તાલુકાના માગનાદ ગામ પાસે આવેલ સેફ એન્ડ વારો કેમિકલ કંપની દ્વારા કેમિકલયુક્ત પાણી છોડતા મગનાદ ગામની ખેતરોમાં પાણી પસ્ત્રી જતા ખેડૂતોનો રોષ વ્યાપક જોવા મળ્યો આ કેમિકલ કંપની જ્યારથી શરૂ થઈ છે ત્યાંથી વિવાદોમાં સપડાયેલી છે હંમેશા વિવાદ રહેતી કંપની ગૌચર જમીનમાં રસ્તાઓ નીલગાય તળાવના પાણીના કારણે મૃત્યુ થયું હતું આશરે બસો એક્યાસી એકરમાં ખેતીલાયક ફળદ્રુપ જમીનમાં પોતાનો પ્રોજેક્ટ તૈયાર કર્યો છે અને આ કેમિકલ કંપની ગુજરાત રાજ્યભરમાંથી કેમિકલ જોખમી કચરો લાવીને એકત્ર કરી પોતાના મસમોટા કેમિકલોના તળાવના દફન કરે છે એવા મગનાદ ખેડૂતોએ આ આક્ષેપ કર્યો છે ત્યારે મગનાદ ગામના ખેડૂતો જયેશભાઈ પટેલ ભરતભાઈ મકવાણા રોહિતસિંહ સિંધા મુકેશભાઈ સિમર મુકેશભાઈ ઠાકોર ઉદેશીભાઈ સિંધા જેવા ખેડૂતોએ જણાવ્યું હતું કે આ શેપ એન્ડ વાયરો કંપની દ્વારા તેમના કેમિકલયુક્ત યુક્તવાળા મસમોટા તળાવમાંથી કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવ્યું છે જે અમારી ફળદ્રુપ જમીનમાં પ્રસરી ગયું છે અને ઘટનાને લઈ તાત્કાલિક અમે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં જાણ કરી હતી ત્યારે ભરૂચના જીપીસીપીના અધિકારીઓ સાથે દોડી આવ્યા હતા અને કંપનીના કેમિકલ યુક્ત તળાવમાંથી કેમિકલ યુક્ત પાણી બહાર કાઢતા રંગે હાથે ઝડપી પાડ્યા હતા અને તાત્કાલિક પાણીના સેમ્પલો લીધા હતા હવે એ જોવાનું રહું કે જીપીસીપીના અધિકારીઓ કોની સાથે રહે છે તંતોડ મહેનત કરીને જીવી રહેલા ખેડૂતો સાથે કંપનીના બાબુઓ સાથે કેમિકલ કંપનીના મન ફાવે તેમ સરકારી કાયદા નિયમોનો ભંગ કરે છે અને સરકાર જાણે તેમના ખિસ્સામાં હોય તે રીતે સરકારી કાયદાના નિયમોને ઘસીને પી જાય છે શું ખરેખર સરકાર આ કેમિકલ કંપનીના બાબોની છે એવું લોક મુખે ચર્ચાઈ રહ્યું છે મારું નામ મકવાણા ભારતભાઈ રમણભાઈ છે હું મંગળાનો રહેવાસી છું ખેડૂત ખાતેદાર છું મંગળા ગામે સેફ એન્વાયરો નામની કંપની આવેલી છે જે બહારથી કેમિકલ કચરો લાવે વેસ્ટ લાવે છે બહારના રાજ્યોનું બિલ આવે છે અને અહીંયા ઠાલવે છે અને ઊંડા ઊંડા તળાવ બને અમે નાખેલા છે જેના લીધે ભૂગર્ભ જળમાં પાણી ઉતરે છે હાલમાં આપણે જોઈ રહ્યા છીએ ચોમાસાની સિઝન છે અને કંપની અમે ઘણા વારંવાર કહે છે કે ભાઈ તમારું પાણી બનાવ્યું હોય જીપીસીપીના અધિકારીઓને અમે પૂછપાછ કરી એમણે કીધું કે ભાઈ કંપની ચોખ્ખેદમ દીવાલ કરવી જોઈએ આજની તારીખે આપણે જોઈ શકીએ કે કંપની ચોખ્ખેદમ કમ્પાઉન્ડ વાલ નથી એમનું પાણી બાંધી રહે છે અને રાતના સમયમાં કંપનીના માણસો માટારો અને મશીનોથી પાણી કેમિકલવાળું આજુબાજુના કાસખે છે એમાંથી નદીમાં પાણી જાય છે અને ખેડૂતોની આજુબાજુ જમીન તથા ગામમાં આવ્યું છે અને આ પાણી જો ઢોર કે માણસ પીએ છે એ માણસના શરીરમાં બી ખૂંજ એવું થાય છે બીમારી લાગુ પડે છે ઘણા સમયથી અમે કલેક્ટરને મામલતદારને પ્રાંત અધિકારીને રજૂઆત કરી છે અને આ લોકોએ જે ગૌચરની જમીન છે એમાં રસ્તો બનાવી દબાણ કરેલું છે સરકારના બેઠેલા અધિકારીઓના કાન ભેલા થઈ ગયેલા છે એમને ખેડૂતોની કોઈ પડેલ નથી એમના અવાજ એમના કાન સુધી પહોંચતો નથી મારું નામ રોહિત કુમાર હિંમતસિંહ સિંધા છે હું મંગણાથ ગામનો ખેડૂત છું અમે આ અમારા ગામ પર એક સેફ અહેવાર કરીને ઝેરી કંપની આવેલી છે એને અમે વારંવાર કલેક્ટર સાહેબ પ્રાણ સાહેબ ટીડીઓ સાહેબ બધાને રજૂઆત કરતાં એમને કોઈ કાયદેસર રીતે કોઈ એ કર્યું નથી ને કેમિકલવાળું પાણી પણ બહાર છોડે છે અને એમ છતાં બી એમને ગૌચર દબાણ કરેલું છે જે ગૌચર દબાણમાં અમે માપણી કરાવી દીધી છે માપણી સીટ પણ અમે તીડીઓ સાહેબ ડીઓ સાહેબ કલેક્ટર સાહેબને પહોંચતી કરેલી છે છતાં આ દિન સુધીને એ દબાણ હટાવ્યું નથી અને રોજ હરરોજ પેપરમાં સમાચારમાં બધે એવું આવે છે કે સરકારી દબાણ હોય ગૌચર દબાણ હોય તે હટાવવું જોઈએ આજ દિન સુધીને હજુ એ ગૌચર દબાણ હટાવ્યું નથી અમારી એક માંગ છે કે આ અમારું ગૌચર દબાણ હટાવો બસ મારું નામ જયેશભાઈ મનુભાઈ પટેલ મંગળાથ ગામના રહેવાસી મંગળાથ ગામે સે બહેન કંપની આવેલી છે આ કંપની વારંવાર કેમિકલ યુક્ત પાણી જમીનમાં છોડે છે ભૂંગરમાં છોડે છે અને બધું નુકસાન થઈ રહ્યું છે ગાયો પાણી પીવે છે ગાયો કેમિકલ વાળું પાણી પીવે છે એમાં નજર અમે બે વખત ત્રણ સુધી છોડેલું છે ગયા મહિના બી અમે ગાયું પાણી પીતા જોયેલું છે અત્યારે આજે ગામના જે પેન્ટરસો રસ્તો છે ત્યાં આગળ બી લાલ ગામ લાલ લાલ પાણી ઝેરીવાળું દેખાય છે અહીંયા બી અત્યારે જોવા આવ્યા છે આપણે ત્યાં બી લાલ લાલ પાણી જ છે અને ત્યાં માછલી બી મરી ગઈ છે આવું ઘણું અનેક પ્રશ્નો ઊભા થાય છે અને જ્યારે ખેડૂતો જોવા આવે છે ત્યારે ઉપર પારોમાં દે ખાલી પેલા સિક્યુરિટી આગળથી ગેટ પરથી ફોન કરી દે એટલે અહીંયા આગળ જેસીબી લાગી જાય અને પારો માં દે માટીનો એટલે કામ પૂરું કોઈ જાતની દિવાલ છે નહીં દિવાલો ખાલી તારની વારની જ છે ખાલી ખેતર જે ખેડૂત બોલે છે ત્યાં આગળ થોડીક જગ્યા પર જ ખાલી દિવાલ છે તે બી પેલી ફાટલી દિવાલો આવે એ પ્રકારની દિવાલો છે એટલે જીપીસીપીના રૂલ્સનું કોઈ પાલન જ નહીં તેમ છતાં કંપનીના નિયમો પ્રમાણે કેમ ચાલે છે એ તમારે જોવાનો પ્રશ્ન છે જીપીસીપી એને પરમિશન કેવી રીતે આપી એ બે એક સવાલ ઊભો થાય છે મારા રાજકારણીમાં સંડોવાયેલા છે જેથી કરીને એનો કોઈ પ્રશ્નોનો ઉકેલ આવતો નથી ગૌચરની જમીનમાં દબાણ છે એમ કલેક્ટરોની બધા એવું કહે છે કે ગૌચર દબાણો દૂર કરો રાજકારણી એવું કહે છે કે ગૌચર દબાણો દૂર કરો પણ ગૌચર દબાણ જે કરવાનું છે તે તો કરતા નથી અને જેને ખાલી પેલા લોકોએ જે ખેતનો વાયવું છે એને કહ્યું છે એમ દબાણ દૂર કરી નાખે છે બીજા અને બીજા જિલ્લાઓમાં તો આ ગૌચો દેખાતું નથી રાજકારણીઓને ક્યારે એનો ઉકેલ લાવશે એ મને સમજણ નથી પડતી ગાયને એ બધું પ્રશ્ન ઊભો થાય છે ગૌચરનો અને કાલે ભી ગયા વાળા કે હેરાન કટાતા આ લોકો તો એમનું ગૌચર ખાલી કરવા ને પેલા તો ગયા વાળા દૂર થાય નહીં